મસ્ત કરા પડે છે. તો રામ રામ સીતારામ, જય માતાજી બધાને. ને આપણે રોજની ગોડે જવાનું છે મસ્ત વાડ કરવા. ને એ પહેલાં પહેલાં આપણે થોડુંક દવણું દળવાનું થશે. તો ચાલો મસ્ત દવણું દળીને આપણે જઈ મસ્ત વાડ કરવા. અત્યારે વાતાવરણની વાત કરું તો આકાશ ચોખ્ખું દેખાય છે. સાંજે ઘડી આવ્યો તો પવન સાથે સાંટા હતા જેવા તેવા, પણ અત્યારે એવું કંઈ છે નહીં ખાસ. વરસાદની તડકી છે અત્યારમાં. ચાલો મસ્ત દળણું દળીને આપણે જઈએ વાડ કરવા. તો ચાલો મસ્ત ઘંટી શરૂ કરી દઈએ. તો ફાઇનલી આપણે જો ઘંટીને શરૂ કરી દીધી છે અને આપણે દળવાનું અત્યારે નથી, આપણે મસ્ત સેટિંગ કરીને દઈ દીધું છે. હવે બા દળી નાખશે અને આપણે જવાનું છે વાડ કરવા. જો દળીને જઈએ વાડ કરવા તો આપણે તડકો થઈ જાય એમ છે, એટલે મસ્ત હવે ઘંટી હાલ્યા કરશે ને આપણે જઈએ મસ્ત બાવળિયા કપવા. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ વાડીએ અને જો મસ્ત આપણે માણકીને મૂકી દીધી છે અહીંયા ફરજામાં છે ને આપણે જઈએ આપણું કામ મસ્ત અત્યારમાં કન્ટિન્યુ કરી દઈએ. જો કે મોડું તો થઈ ગયું છે, અત્યારે 8 વાગી ગયા, પણ વાંધો નહીં આવે. ધીમે ધીમે જેટલું થાય એટલું તડકો થાય ત્યાં સુધી કરવાનું છે. પછી આગળ જોયું જાય, લગભગ આજ પૂરું થઈ જાય, પછી જોઈએ કેમ થાય કેમ નહીં. તો જો આ અહીંથી આપણે કાલે કામ લીધું હતું.
પવનને ખણીયા ઉડાડીને ઉલપા નાખી દીધા છે. તો ફાઇનલી આપણે કાપવાનું કામ થઈ ગયું છે કમ્પ્લીટ. અને જો મસ્ત આપણે વાડનું કામ પૂરું કરી દીધું છે. જે કાંઈ બાવળિયા કાપવાના હતા એ કાપીને નાના નાના નાખી દીધા છે. હવે તો બસ આ જો ખણિયા છે ને, ખણિયા કાલ પવનને ઉડાડી દીધા હતા, ઉડાડીને પાછા ઉલપા નાખી દીધા હતા. એટલે હવે એને મસ્ત આપણે વાળા કરીને બાંધી દેવાના છે, જેથી કરીને આપણા ખણિયા ઉડે નહીં, નકર તો આપણે મહેનતમાં તો પાણી ભરે ને એવું થાય. એટલે જો એ ઠેઠ સુધી આ વાળા બાંધવાના રહેશે. તો ચાલો મસ્ત વાળા બાંધી દઈએ. અને એ પછી આની પાસે જો આપણે જેસીબી જે કાઢેલા છે બાવળિયા એ પાછા આની માથે નાખવાના છે. તો ચાલો ફટાફટ કામ પતાવી દઈએ, તડકો પણ થયો છે. તો ફાઇનલી આપણે જો મસ્ત ખણિયાને વાળા કરીને બાંધી દીધા છે. અને હવે જે છે એ આ જેસીબીએ કરીને જેસીબી મશીને આ ખણિયા કાઢેલા છે બાવળિયા, તો એ બાવળિયાને આપણે ઉસકાવીને મસ્ત વાડમાં નાખવાના થશે. ચાલો, અને 10 વાગી ગયા છે, તો કલાકમાં ફટાફટ કામ પતાવીને વયા જઈએ ઘરે. તો ફાઇનલી આપણે અહીંયા વાગી ગયા છે 11 અને વાડનું કામ મસ્ત પૂર્ણ જાહેર કરી છે. વાડ જોકે ઠેઠ સુધી થઈ ગઈ છે. અને હવે આ બળતણ રહ્યા એને બપોર પછી મસ્ત કટિંગ કરવાનું થશે, કારણ કે કાલે આપણે આવ્યા નહોતા, કાલે પોરો ખાઈ ગયા હતા, એટલે આજ કટિંગ કરવાનું થશે. અને કાલે બધું સવારમાં બળતણના મેઢા જે કાંઈ છે એ મસ્ત ભરી લેવાના રહેશે. તો હવે જઈએ છીએ આપણે ઘેરે અને મળીએ ઘેરે જઈને. તો ફાઇનલી આપણે બળતણનું કટિંગ કરવા જવાનું બંધ રાખ્યું છે, કારણ કે મસ્ત છાંટા કરતા હતા હમણાં. એટલે જો એ આપણે તો કાલ ઉપર જવા દીધું છે કામ. અને મસ્ત છાંટાનો માહોલ છે, છાંટા અત્યારે ખરે છે પણ. ને વરસાદ જો ખૂબ હરુડે છે ને એ ચારે કોર કાળો ડિબાંગ અંધાર્યો છે.
તો વાગી ગયા છે 4. આપણે જવાનું બળતણનું કટિંગ કરવા. અને કાલની ઘોડે વાદળા પણ આજ થઈ ગયા છે. ઘડીક પહેલાં સાટા પણ કર્યા હતા. ત્યારે કોઈ વાદળામાં ધુમાડો છે અને વરસાદ તોળાઈ રહ્યો છે, વરવું વરવું થાય છે. તો ચાલો મસ્ત બળતણનું કટિંગ કરીએ બી. તો ફાઇનલી આપણે અહીંયા જો વરસાદ એક ધારો શરૂ છે અને જે કાળો ડિબાંગ ચારે પર દેખાય છે બધું. અને 5:45 વાગ્યા છે. અંધારું કરા પડે છે. બે વખત કર્યા, પેલી વખતે 7 મિનિટ 40 સેકન્ડ કર્યા અને અત્યારે કરા શરૂ છે.